તરસાલી વિસ્તારમાં આવેલી સોસાયટીઓના ગ્રાઉન્ડમાં કેમિકલ વેસ્ટ અને મેડિકલ વેસ્ટ નાખતા ત્યાં આગ લાગવાનો બનાવ બનવા પામ્યો હતો, જેના કારણે રહીશોમાં રોષ ભભૂકી ઉઠ્યો હતો. વડોદરા શહેરના તરસાલી વિસ્તારમાં આવેલા શાંતિકુંજ સોસાયટી, શ્રીનાથ સોસાયટી, અશોક વાટિકા, આનંદબાગ વચ્ચે આવેલા ગ્રાઉન્ડમાં આગ લાગવાની ઘટના બનવા પામી હતી. આ ગ્રાઉન્ડમાં કોઈ પણ અજાણ્યા વ્યક્તિઓ દ્વારા કેમિકલ વેસ્ટ, મેડિકલ વેસ્ટ નાખીને તેને સળગાવવામાં આવે છે. આના કારણે સ્થાનિક લોકોના ગળામાં, આંખ, કાન, નાકમાં પણ અસર થાય છે અને લોકોના સ્વાસ્થ્ય પર પણ અસર પડી રહી છે. આ ધુમાડાના કારણે લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે, ત્યારે ત્યાંના રહીશો દ્વારા માંગ કરવામાં આવી છે કે તંત્ર આ કચરાનો નિકાલ કરે અને પૂરતું ધ્યાન આપી આ કચરો ફેંકતા લોકો સામે કડક કાર્યવાહી હાથ ધરે.
Shantikunj society, Shrinathji park society, Ashok Vatika, Anandbaug, ત્યાં વચ્ચે ગ્રાઉન્ડ આવેલું છે. ત્યાં આગળ અવારનવાર કોઈ કેમિકલ વાળો વેસ્ટ નાખી જાય છે અને મેડિકલ વેસ્ટ નાખી જાય છે અને એને સળગાવે છે. એના લીધે પુષ્કળ પ્રમાણમાં અત્યારે ધુમાડો થઈ ગયો હતો 2-3 કલાક પહેલાં અને ત્યાંના આજુબાજુના રહીશોને ગળામાં તકલીફ, આંખમાં, કાનમાં બધે તકલીફ હતી અને ઉલટીઓ, ઉબકા પણ થતા હતા. જેથી કરીને અમે તાત્કાલિક ફાયર બ્રિગેડને જાણ કરી, પોલીસને જાણ કરી. તાત્કાલિક ઘટના સ્થળે ફાયર બ્રિગેડ આવી ગયું, પોલીસ આવી ગઈ, આગ પર કાબૂમાં લીધો. ત્યાર પછી ધુમાડો એકાદ કલાક પછી થોડો હળવો થયો તો વિસ્તારના રહીશોને થોડીક રાહત મળી. અમારું કહેવાનું એટલું જ કે વારંવાર આ ગ્રાઉન્ડ છે, અહીંયા બહુ અસામાજિક તત્વો પણ બેસી રહે છે. અહીંયા આગળ કેમિકલ વેસ્ટ પણ બહુ ડમ્પ કરે છે, મેડિકલ વેસ્ટ બી ડમ્પ કરે છે અને એને સળગાવે છે. એના લીધે આજુબાજુના રહીશોને બહુ જ પ્રોબ્લેમ થાય છે. એટલે અમારે તંત્રને અપીલ એ જ છે કે અહીંયા ધ્યાન આપે, વીએમસી વારંવાર આવે અને કચરો બચરો ઉઠાવે.